ફાઇનલી એક ચેનલ પાછી મોનેટાઈઝ થઈ ગઈ.
ઓ હે, મને હાસુ પાકું.
હા, હવે અહીંયા સરપ્રાઈઝ દબી દઉં ને એટલે ડાયરેક્ટ મોનેટાઈઝ.
ને આજ ટાઈડ ના અત્યારમાં પોરમાં કોણ આવી ગયો ખબર? મહેમાન સંજુભાઈ. કેમ છે સંજુભાઈ? મજા મજા આવે.
મજા મજા, તમારે કેમ છે?
તમારે કેમ છે ભાઈ?
મજા મજા.
Hello to family, good morning. કેમ છો બધા? મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણે છે ને Vlog સ્ટાર્ટ કર્યો બપોરે. ઓલા પણ જો સૂરજ દાદા હાવ હાથમાં આવી ગયા ના. અહીં જો વ્યૂ કેવો મસ્ત લાગે, ધ્વજની પાછળ સૂરજ દાદા કેમ પણ. તો ભાઈ અત્યારે છે ને હર્ષભાઈ નાય આવ્યા છે બપોરે. કાંઈ એટલે આમ તો જો જો આમ જો આમ જો કેમેરો જો. હર્ષભાઈ છે ને નાય આવ્યા, નવા નવા કપડા પહેરી લીધા. દેખાડતો તારે નવા નવા કપડા. વાહ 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 ભાઈ વાહ. જો લાઇટ આવી ગઈ, અત્યાર સુધી લાઇટ નથી ને, લાઇટ વગરના હતા. કાર સાઇન લો કરી નાખો અને વાળ વાળે નાખા, નવા નવા કપડા પહેરી લીધા. અને ક્યાં જવાનું છે તારે? હે ભાગ જા રેમ જા ભાગ. તો એમાં છે એવું કે આ છે ને થોડાક ઓલા કપડા વાળા આવ્યા હતા નાના.
એક સરપ્રાઈઝ સરપ્રાઈઝ દઉં.
હું હા દે ને. હું સરપ્રાઈઝ તો મને બહુ ગમે.
ઉભો રે. સરપ્રાઈઝ તારા માટે.
હું છે સરપ્રાઈઝ?
ફાઇનલી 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 એક ચેનલ પાછી મોનેટાઈઝ થઈ ગઈ.
હે, મને હાસુ પાકું.
હા,
ઓ તારીખે ઓ
ચાર હજાર કલાક ને એક હજાર સબસ્ક્રાઈબર ને વોચ ટાઈમ ને બધું પૂરું થઈ ગયું. હવે અહીંયા સરપ્રાઈઝ દબી દઉં ને એટલે ડાયરેક્ટ મોનેટાઈઝ દબી દે દબી દે મોનેટાઈઝ થઈ જાય.
પાકું.
હા,
એ આ ગેટ સ્ટાર્ટેડ મોનેટાઈઝ
ફાઇનલી Monetise થઈ ગઈ ભાઈ તારી યુટ્યુબ ચેનલ.
ફાઇન. તમે જે આઈડીમાં Vlog જોવો ને એ જ આઈડી આપણે આજ છે ને મોનેટાઈઝ થઈ ગઈ. તો તમારો છે ને દિલથી thank you so much.
આમ જાય આવી ગયું ડોલરનું ઓપ્શન.
Wow, zero dollar.
હવે આમાં મોનેટાઈઝ એપ્લાય તો કરી નાખો દે.
એમાં એવું આપણે છે ને મોનેટાઈઝ થઈ જાય ને પછી આપણે બધા વિડીયોમાં મોનેટાઈઝ ઓલ કરવું પડે, એટલે આપણે છે ને બધા વિડીયોથી અર્નિંગ સ્ટાર્ટ થઈ જાય. આપણે છે ને પેલા મેન ચેનલમાં Vlog ને શોર્ટ વિડીયો બે નાખતા. આપણે dk lifestyle vlog છે ને એમાં આપણે શોર્ટ વિડીયો નાખતા ને daily vlog કરતા. પણ આપણે પછી એમ નક્કી કર્યું હતું, તમને ખબર હોય તો આપણે નક્કી કર્યું હતું કે આપણે શોર્ટ એ એમ જ નાખ્યું અને આપણે વ્લોગને એક અલગથી એક ચેનલ ખોલી, એમાં Vlog જ નાખવાના. એ જે આપ તમે Vlog જોવો છે ને એ જ ચેનલ. તો ફાઇનલી છે ને મોનેટાઈઝ નથી પણ ફાઇનલી તમારા બધાના પ્યારાના સપોર્ટથી છે ને મોનેટાઈઝ થઈ ગઈ. તો ફરીવાર તમને thank you so much, કેમ કે તમે બધા ન હોત ને સપોર્ટ ન કર્યો હોત ને તમે બધા, તો આજ આપણી ચેનલ મોનેટાઈઝ ન હોત. અત્યારે તો બધા વિડીયો મોનેટાઈઝ ઓન કરે છે. ઓલામાં ગ્રીન થઈ ગયું એટલે એ ઓન થઈ ગયું.
એક ઓન મોનેટાઈઝ ઓન થઈ ગયું.
હા
આ બીજા એક લાટ વિડીયો છે ને બધામાં એક એક કરીને કરવાના.
હા, એટલે આપણને છે ને એ બધા વિડીયોમાંથી આપણને પૈસા મળે ને એમાંથી છે ને આપણે અર્નિંગ થાય.
મિત્રો, આ બધું છે ને તમારો સપોર્ટ છે. તમારો સપોર્ટ હોય ને તો જ થાય, બાકી કાંઈ ન થાય. એ તો જોવાઈ ગયું. અને ચાર હજાર કલાક વોચ ટાઈમ યાર પૂરો કરવો ને યાર ફોન પછીનું એક થઈ જાય. તમને ખબર છે ચાર હજાર કલાક પૂરો જ ન થાય ઘડીક વારમાં. પણ ડીકેને ખાલી ચાલીસ વિડીયોમાં પૂરો થઈ ગયો ને એથી કાંઈ દસ દી પાંચ દી એમ વિડીયો Vlog નાખતો.
હમ તો કન્ટેસ્ટન્ટ નતો, હું Vlog એ કારે કારે કરી નાખતો.
હા, આ બધું ભાઈ તમારો પ્યાર હોય, સપોર્ટ હોય તો જ પોસિબલ છે, બાકી કાંઈ નથી.
તો ફેમિલી આપણે આવ્યા હતા અત્યારે મઢે. અહીંયા જો આપણે મઢે આવી ગયા છે ને અત્યારે અહીંયા આપણે લાદી બધે સાફ કરવાની છે. આપણે વાડીએ એટલે આવ્યા હતા કેમ કે પ્રમોશન શૂટ કરવાનું હતું, એટલે પ્રમોશન અત્યારે શૂટ કરવાનું છે. હાજ ન પડી જાય ને એ પહેલાં, કેમ કે અંધારું થવામાં થોડીક જ વાર છે. જુઓ એટલે હાલ ભાઈ ઉતાવળ રાખીએ કા. હાલો ભાઈ, જે પ્રોડક્ટ તમને દેખાય એનું આપણે પ્રમોશન કરવાનું છે ને. હારું હાર છે ને આપણે લાદી હિતન ધોઈ દા, કેમ કે લાદી ધોવાનું સ્પેશિયલ પ્રોડક્ટ છે. આ ઝાડ આ લાદી એ મને સાફ થઈ જાય જો આ બધી લાદી.
લાદી સાફ કરવાની છે આપણે.
તો હાલો આપણે છે ને પ્રમોશન કરી નાખીને હારું લાદી સાફ કરી નાખી. અને જો તમારે જોવું કે આ પ્રોડક્ટ કયું છે અને કેવી રીતે કામ કરે તો તમારે એસ કે ભાઈના આઈડીમાં જોઈ આવજો, કેમ કે આપણે પ્રમોશન વીડિયો છે ને એની આઈડીમાં આવી જાય. તો હાલો તમે ઘડીક ટાઈમ લેપજો, ત્યાં સુધીમાં અમે છે ને લાદી સાફ કરી નાખી. ફાઇનલી હાશ લાદી આપણે છે ને સાફ કરી નાખી છે. ને આમ જો આખી લાદી બધી વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ. પેલા છે ને ભૂરી ભૂરી પગના પગલા હતા કોકના, પણ અત્યારે તો હાવ થોડી ફૂલ થઈ ગઈ. બાકી આપણી ગાડી છે ને આપણે ઘેરથી અહીંયા લઈ આવ્યા, કેમ કે આમ જો તમે એકવાર જોવો તો ખરા કવડી મોટી આપણે ઘેરે કેમ હવારવી, એટલે છે ને ઘેરથી આપણે અહીંયા લઈ આવ્યા છે. ને અહીંયા થોડું કોને ખબર ઊભા કાંઈક કારીગરી કોઈ કાંઈક કરતા હશે કાંઈક રિપેરિંગથી, આવડો બોન આખું ખોલી નાખ્યું જાય મૂકી દીધું. તો ગુડ મોર્નિંગ બધાને. તો આ છે બીજો દિવસ અને યાર આજ તો ટાઈડ યાર એટલી છે ને કોટ જ પહેરવો પડે. ને આજ ટાઈડના અત્યારમાં પોરમાં કોણ આવી ગયો ખબર? મહેમાન સંજુભાઈ. કેમ છે સંજુભાઈ? મજા મજા હો.
મજા મજા. તમારે કેમ છે?
તમારે કેમ છે ભાઈ?
મજા મજા મારો.
આ છે ને તમે આને ઓળખતા જશે, વીડિયો બનાવે ને. કેમ છે બેન, સારું ને? અમારે સારું છે. તો ભાઈ છે ને સવારમાં પોરમાં મહેમાન આવી ગયા છે. કેમ હાલે બાકી?
બસ શાંતિ છે. તમારે કેમ છે? તમારે તો ટાઈટ નથી પડતી?
મજા મજા. તમારે ના બહુ પડતી છે એમ ને?
ઠંડી પડે છે.
હા,
તો હું કોટ ન પહેરી લઉં.
હું કહી છું ને ટાઈડ નો થતરું છું, પણ અત્યારે ધીમે ધીમે તડકો નીકળે છે ને એટલે એટલે બની ઓલી ટાઈડ ન લાગતી. હા જો કોટ પહેર્યા વગર નો અત્યારે બેઠો અહીંયા મરાજ.
મરદ છે, મરદ, મરદ માણસ.
જો ઓલો જાગી ગયો છે. હે ડા આવી હતી ડા ડા તો બહુ વાલી કા. લાઈક કર દે લાઈક.
લાઈક કર દે, લાઈક સબસ્ક્રાઇબ કરો એમ કે, લાઈક કરો એમ કે, કેમેરામાં કે.
આ શર્મા તો લાગે નગર કાયમ બહુ.
કેવું ન પડે, કેમેરો શરૂ કરો એટલે.
હા યસ કે ભાઈ થી જો Vlog ની તૈયારી કરે છે. વારે વારે કરી છે. પેલા મેં Vlog ઉતાર્યો, પછી આ સંજુભાઈ ઉતાર્યો, હવે યસ કે ભાઈ તૈયારી કરે છે. તો જ્યારે બે કોમેડી ક્રિએટર ભેગા થાય ને ત્યારે આપણે કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો હોય.
સ્ટાર્ટ.
તો અત્યારે છે ને ભાઈ કોમેડી વિડીયો શૂટિંગ થાય છે.
હેલો.
તો અહીં શૂટિંગ થાય છે ને ઓલે પણ એક્ટિંગ કરે છે. હાલો ભાઈ આવો.
ઓય, ઓલા લોકો છે ને,
એવું કરે.
એટલે એમાં હું તમે ટેન્શન લ્યો છો? મેં જો એનો ફોટો પાડી લીધો.
એટલે હું આની સ્કીપ બધી લઈ લઉં વીડિયો, પછી હું આને શૂટિંગ કરતો અમે અમારી ઘરે.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને એક વિડીયો ફાઇનલી શૂટિંગ થઈ ગયો છે. ને ખાલી એક વિડીયો શૂટિંગ કરવામાં યાર કેટલી બની વાર લાગી.
મારે આવી
કેમેરો પેલો વિડીયો આપણે કોલેબ પેલો વિડીયો આપણે છે ને કોલેબ કર્યો કા કેમેરો મેન.
કાંઈ ઘટે નહીં, કાંઈ નહીં, મજા આવે. હેલો.
એ હારો રહ્યો એમ નહીં, હું એમ કહું, હું કન્ફ્યુઝ છું. હામટા ક્રિએટર ભેગા થાય ને તે આવું થાય.
હા
બધાને અલગ અલગ ની, હા, બધાને અલગ અલગ મગજ દોડતા હોય ને એમાં શું છે, બધાને અલગ અલગ બધા શૂટિંગ જે સીન
બધાયના અલગ અલગ મગજ દોડે. બધાયને અલગ અલગ.
હા.
લેવાના હોય બધાને અલગ અલગ સ્કીપ હોય બધાને.
ફોન આવે.
ને અમે કહીશું કે વિડીયો શૂટિંગ કરીને હર્ષભાઈ જો સાના માના બેઠા કા હર્ષ
અમે તમારો વિડીયો જોઈ.
આમ કરતા મોઢું નહીં વાળું કર્યું, લાલ લાલ ગુલાબી ગુલાબી લિપસ્ટિક કરી કે હું હતાડે પાછા એવું કરા, આમ કર્યું આમ કર.
બોલવું નથી એમ કે.
હા, આવી ગયા. ફાઇનલી મિત્રો મારો તે વિડીયો શૂટિંગ થઈ ગયો છે. પહેલા આપણે sk bhai નો વિડીયો શૂટિંગ કર્યો હતો, હવે મારો કર્યો. હવે તમારે કરવાનો છે કે
કરવાનો જ હોય ને.
વાંઢા વાંઢા કરવાનું છે.
વાંધો વાંધો. તો હાલો આપણે છે ને શૂટિંગ કરી લઈએ. તો બધે કોમેડી વિડીયો તો શૂટિંગ થઈ જશે. હવે છે ને આપણે થંબનેલ પડી છે. તો જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા.
બધે ગોઠવાઈ ગયા,
કેમેરામેન કોણ છે?
આ બધા
કેમેરામેન આ છે, અહીં જો, અહીં
થોડો
ગોઠવાઈ તો છે પણ કેમેરામેન કોઈ નથી. તે મમ્મીને બોલાવ્યા છે, હવે ફોટો પાડી દે બીજું તો.
કોઈ નથી, કોઈ હતું નહીં. આગળ આગળ બોલાવ્યા.
જેવું આવડે
હાલો જેવો આવડે પાડી જાય બીજું તો. હું બપોર થઈ ગયું છે. આપણે સવારમાં મહેમાન આવ્યા હતા, પણ આપણે ઘણા બધા વિડીયો શૂટિંગ કરી નાખ્યા ને ચા પાણી પી લીધું, પછી જમરૂ ખાઈ લીધા. હવે આ મહેમાન છે ને, હા ત્રણ ત્રણ વાર તો ચા પી લીધા.
ત્રણ વાર ચા પી લીધો, ત્રણ વખત ચા પાયો. સંજય એને તમે છે ને ચાનું બંધારણ કરાવી દેશો, અમારે એવું લાગે છે ઘરે જઈને.
ત્યાં અહીંયા આવો એટલે તો પીવો જ પડશે, અહીંયા આવો એટલે પીવો જ પડશે.
હું પીતો જ નથી ચા, ત્રણ વખત ચા પીધો. હાલો તો હવે નીકળી દર્શનભાઈ.
હાલો હવે કાંઈ વાંધો નહીં, ભૂલ ચૂક કોઈ માફ કરી દેજો.
કાંઈ વાંધો નહીં, અમે તમને હેરાન કર્યા સવારમાંથી.
અમારથી થઈ હોય એ અમને માફ કરી
હા.
આવજો. મહેમાન તો વી જશે, પણ આપણે અત્યારે જવાનું છે વાડીએ, કેમ કે થોડું આપણે કાલે પ્રમોશનનો વિડીયો શૂટિંગ કર્યો હતો ને, એમાં થોડુંક ચેન્જીસ કરવાનું છે. કેમ કે આપણે શૂટિંગ કરી નાખ્યું પણ પાછું ઓલા ચેકિંગ કરવા હાટુ મોકલો ને, એ ભાઈ એ ભાઈ એમ કહે કે થોડાક ચેન્જીસ કરવાના છે. ને મઢે આપણે એટલે શૂટિંગ કરવા જઈએ કેમ કે આ લાદીનું પ્રમોશન છે. લાદીનું નહીં એટલે લાદીને ક્લીન કરવાનું પ્રમોશન છે. આ આપણી ઘરે લાદી તો નથી, એટલે ના સુધી આપણે ધક્કો ખાવો પડશે. તો ફાઇનલી આપણે છે ને વાડીએ પૂગ્યા છીએ. તે વાડીએ છે ને ફઈ સા બનાવે છે ને વિષ્ણુમાં જો ઓલા પણ ખેતરમાં કામ કરે છે. કેટલોક બાકી છે?
લા ભાઈ, આ બાકી છે બધું.
બધું બાકી છે.
તું આ બાકી છે, હું કરું છું ભાઈ.
હા
હા, સુધી મકાઈ જાય કે
ના હા તો હું થવા દઉં.
એમ?
હો એમ તો હા, એમાં પડખે મધ છે ને ભાઈ, બહુ કરડે છે.
એમ તો બસ બોડીમાં છે કા? હા મધ ઓલી બધું તક છે, મધ ઈ કપડે છે. ફૂઈએ છે ને મસ્ત મજાનો સા બનાવી નાખ્યો છે. તો બધા જો સા પીવા બેસી ગયા છે. તો હાલો આપણે છે ને પેલા સા પી લઈએ થોડોક એવો. તમને બધાને એમ લાગતું હશે કે છે ને પ્રમોશન કરવાનું બધું સહેલું છે, ખાલી વિડીયો બનાવીને અપલોડ કરી દેવાનો, બીજું કાંઈ ન હોય. તમને એવું લાગતું હશે પણ એવું મિત્રો કાંઈ નથી. કેમ કે છે ને પેલા શૂટિંગ કરવાનું હોય, હવે શૂટિંગમાં થોડીક વાર લાગે, પછી એડિટિંગ તો મેન, એડિટિંગમાં જ બહુ જબરી વાર લાગે, એ જ મેન હોય. <laughs> તો એમાં ઘણી મહેનત કરવાની, પછી આપણે એને મોકલવાનું હોય ચેકિંગ કરવા. પછી એનો રિસ્પોન્સ આવે કે હા પાડે કે ના પાડે એ આપણને ખબર ન હોય. એ હા પાડે તો ઠીક છે, તો આપણી મહેનત સફળ થઈ જાય, ના પડે ને તો આપણે ચેન્જીસ કરવાનો એ કે ને એવી રીતે. તો બસ વ્લોગને છે ને આપણે અહીં પૂરો કરી દઈએ. શરદી થોડીક થઈ ગઈ, કેમ કે તમે છે ને હવે બોર થઈ ગયા હશે આખા વિડીયોમાં. પહેલાં તો થોડીક મજા આવી છે, આપણે મોનેટાઈઝ છીએ, થોડાક મહેમાનને પછી તારે તમને થોડીક મજા આવી છે, પછી તો વાતો જ આપણે કરી થોડીક, તમને બોર જ કર્યા. આ શું તમે બોર થઈ જાય કે નહીં કોમેન્ટ કરી દેજો. કેમ કે આપણે બ્લોગમાં આપણે નવા નવા છીએ, આપણે હજી નવો કદમ મૂક્યો છે. બહુ શરદી થઈ ગઈ, નાકા બંધ થઈ ગયું. આપણે બ્લોગિંગ ઇન્ડસ્ટ્રીમાં થોડાક નવા છીએ, આપણે daily vlog કરતા તાર તો કંઈ વાંધો ન આવતો, પણ જે દિન આપણે મૂકી દીધું ને તારું થોડુંક કહેવાર આવે છે, એટલે આપણે નવી ઇન્ડસ્ટ્રીમાં ઉતરે એવું જ કહેવાય. તો ધીમે ધીમે છે ને વ્લોગનું શરૂ રાખીએ ને ધીમે ધીમે છે ને વ્લોગ થોડુંક પ્રેક્ટિસ પાડી શીખી, એટલે કાંઈ વાંધો નહીં આવે. અને કઈ જગ્યાએ મારે અહીં ધ્યાન જાય છે, કેમ કે આ પતરા બહુ ખકડે છે ઉંદીડાના. હવે આને ઉપર શું હોય કંઈ ખબર નથી, કેમ કે યેરું હોય, હું જ્યારે સૂતો હોય ને ત્યારે બહુ બીક લાગે એમ, ઓલા શું કહેવાય ઉંદીને બધું ખખડતું હોય ને ત્યારે.
પંખો શરૂ કરી દઉં પછી ન વાંધો આવે, કેમ કે પછી અવાજ ન આવે પતરા પતરાનો. વ્લોગને છે ને આપણે આવી એન્ડ કરી દઈએ. જો તમને Vlog પસંદ આવે પસંદ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Vlog તમને કેવો લાગ્યો ને હજી અહીંયા સુધી જોતા હોય તો કોમેન્ટમાં લખી દો એક બે ત્રણ ચાર, એટલે હું માની જાય કે આ Vlog છે ને બોર હોવા છતાં તમે મારે સાથે છો, મને સપોર્ટ કરો છો અને ઠેઠ લગી છેલ્લે સુધી તમે મારો Vlog જોવો છો. તો હાલો આપણો છે ને સિક્રેટ કોડ એક બે ત્રણ ચાર કોમેન્ટમાં લખી નાખો. હાલો ભાઈ, વ્લોગને આવી એન્ડ કરી ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. બાય.